માર્યું તો દીકરા ફટી ગયું તો જઈને તારો જાટ.
હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે વિકી બ્લોગમાં. તો અત્યારે નોકરીથી ઘેર આવી ગયો હું અને આપણો ઘઉં કાઢવાનું ચાલુ, તો એ ઘણા જવાનું ખાતરની ઠેલીઓ હાલવા. તો ચલો જઈએ ત્યાં બાઇક લઈને, વહીથી બે કિલોમીટર હ, તો ચલો જઈએ. આ બાઇક નહીં લેવું? તો ગાઈસ, ઘેરથી આપણે નીકળી જઈએ. પાણી ફૂલ ચાલુ હો. તો મિત્રો, આ રેતના ઢગલાની પેલી સાઈડ તળાવ મોટું, ત્યાંથી આપણા ખેતરમાં પાણી જાય. ભમરા કેટલા બધા બેઠા હ. તો મિત્રો, ભમરા ઉડે કેટલા બધા કે કઈડાના તાણા કા. આ પડી આપણી તમાકુ, ઢગલો કરેલો પડ્યો. આ આપણું ખેતર બે વીઘા. અરે આપણો બોર. ચલો હજુ અહીંથી જવાનું થોડું આઘું, ઘઉંવાળા ખેતરમાં જવાનું. તો ચલો હવે જઈએ પાણી બાટલો ભરીને. ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાં આવી જઈએ. તમને ઘઉં કાઢવાનું ચાલુ બતાવું. તો મિત્રો, એટલે ઘઉં કાઢવાનું ચાલુ હોય ને આપણે જવાનું આ ખેતરમાં. જો એ આ ખેતરમાં જવાનું આપણે, પણ ત્યાંથી જે સેપટ ઉડાય બધી આટલા આવે, તો થોડી વાર રહીને જઈએ આપણે. મિત્રો, આપણા ઘઉં લઈને વાવવાની બાજરી, અને વાય કોકને બાજરી વાવી હ, તો બાજરી જોરદાર થઈ, હું તમને બતાવું. જો મિત્રો, હજુ અમે તો વાવીએ નહીં હોય તો ચેવડી મોટી બાજરી થઈ ગઈ. તો ચલો હવે જઈએ પેલા ખેતરમાં, થ્રેસર બંધ થવાની તૈયારી છે. જોઈએ મિત્રો, આ બકરું દોડક નહીં દોડતું. ફાઇટ કરવી આવી જાય છે. હેડ.
મને લાગે વાના ફાઇટ કરવી લાગે, પાછા વળી જવું પડશે, નકર હમણાં ચોક ફાઇટ થઈ જાય. બીજી જગ્યાએ થ્રેસર ચાલુ થઈ ગયું ઘઉં કાઢવાનું. ચલો હવે જઈએ ઘેર, મોડા પાછા આવીએ. તો મિત્રો પાંચ છ વર્ષ મોરી અમે આટલા આવતા ને પહેલાં તો આટલામાં તો કે પાણી જ નહોતું ચોય, એ કે બોરે નહોતો. એની જગ્યાએ અત્યારે દસ બોર બની ગયા. એક બોર તો હારે જોઈ લો, એક બોર આપણો ત્યારે, બીજા બે બોર પેલી સાઈડ રેલવેની પેલી સાઈડ, બે આ સાઈડ, એમ કરીને દસ આઠ દસ જેવા બોર બની ગયા. પાણી ભરવા તો બહુ તકલીફ પડતી પહેલાં, અને કોઈ પેલા વેણમાં પાણી ના આવતું પહેલાં તો. મારે ભણુભાન ગાયન ગવરાવું એક ગુજરાતી સોંગ ગોડ.
મારા લુગડા પર માર્યું તો દીકરા ફરી દીધું તો જઈને તારો જાટ મારા બાપનો જાગી મો આઈ. સાયકલ નો વેચરો તો ગાડીઓ કુરાય પગારે હારે તેરો પટી રે નો આઈ.
શાબાશ. મિત્રો પાછો ખેતરમાં આવી ગયો હું. ટાઈમ થયો રાતના સાત અને આ જો ટ્રેક્ટરમાં ચો ગીતો વાગે. જોઈએ ચેલા ઘઉં થયા. જોઈ લો મિત્રો, એક વીઘામાંથી એક બે ત્રણ, આ બે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, ત્યાંથી મળી બસ આટલા સુધી ઘઉં સારા થયા.
સલામ નથી કોઈ દી હાથ જોડ્યા જ નથી. મારા બાપાએ મને મોટો કર્યો, તમને હાથ જોડીને શું કામ? નહીં, નેમો નથી બાપુ કોઈ દી.
વાહ ફૂમતાઈ વાહ,
કશો વાંધો નહીં. ત્રણસો હાથ લાગે કે ત્રણસો બે લાગે, આ બંકાને કોઈ ફરક ના પડે તમને કહું હું.
બંકો બગડ્યો આજે.
મળી જાય રાતો રાત, એટલો તો સપોર્ટ છે તમને કહું. જેલમાં.
તો મિત્રો રાતના વાગે આઠ અને બધી બોરીઓ મારા ઉપાડવાના ભાગમાં આવી છે. હું મારા કાકાને બેવાને બધી બોરીઓ ઉપાડીને મિલી, આખું ટ્રેક્ટર ભર્યું. ચલો તમને બતાવી દઉં.
અરે જે આપણો બાટલો લીધો.
જોઈ લે, આખું ટ્રેક્ટર ભર્યું. ચલો હવે જઈએ ઘેર. તો મિત્રો બોરીઓ બધી ઉપર ચડાવી દીધી ટ્રેક્ટરમાં. એક બોરી આવે એંસી કિલોની, એવી એ બાવીસ બોરીઓ ચડાવી ગણી લો એટલે છતાંય આપણે લગીરે થાક લાગ્યો નહીં. હજુ આવી તો આપણે પચાસ ચડાવી દઈએ, કારણ કે ગામડામાં રહીએ એટલે આપણા તો રોજની પ્રેક્ટિસ પડી જવે. ચલો હવે જઈએ ઘેર.
થાક લાગ્યો સુભા?
હું થાક તો લાગ્યો જ છે ને યાર, ઘઉં આટલા બધા ભરે.
થાક લાગ્યો? લેવડા જલ્દી નીકળો ફટાફટ.
લડો, આ કોટા જોજો વિઘ્નેશ, કોટા જોજે. તો મિત્રો, અમે ચાલ્યા છીએ. જો આગળ અમારું ટ્રેક્ટર જાય છે.
જે બાવી બોરી ચડાવી ને મેં એકલાય નહીં ચડાવી, અમારા શુભમભાઈ પણ હતા અંગાત. જો હજુ એની ઉંમર ચેટલી હશે શુભા ઉંમર?
પંદર વર્ષ જેટલી.
પંદર વર્ષ. તો તને થાક નહીં લાગે બાવી બોરી ચડાવી તો?
હમ. ના ના,
તો મિત્રો ગામડામાં રહીએ એટલે પ્રેક્ટિસ પડી જ જાય. બજારનું કોઈ તો આટલી બાવી બોરી ના ચડાય એક.
સાચી વાત.
ચલો શુભા હવે ઘેર જઈએ. ટ્રેક્ટર કેટલી વાર છે એટલે જીવ. એટલે મિત્રો ઘરે પહોંચી ગયા છીએ. આ છે આપણું ઘર. તો મિત્રો ખેતરમાંથી ઘરે આવીને જમી લીધું છે અને ટાઈમ થયો છે રાતના દસ. તો તમને મારો વિડીયો સારું લાગ્યો હોય મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.